વલસાડમાં ભારે વરસાદને કારણે વલસાડની સ્થિતિ કપરી બની હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. નદીઓ ગાંડીતુર બનતા લોકોને ઘર છોડવાનો વારો આવ્યો છે. નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાતા લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. વલસાડના કલ્યાણવાડ વિસ્તારમાં પાણી ભરાયા છે. સોસાયટીના ઘરોમાં પાણી ડૂબ્યા છે. ઉપરાંત ખાસ કહી શકાય, મકાનોના પહેલા માળ સુધી પાણીમાં ડૂબેલા દેખાઈ રહ્યા છે. કલ્યાણવાડી નદીના પાણી ફરી વળ્યા છે. આવામાં લોકો ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે. સાથે જ ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. ઉપરવાસમાં ધોધમાર વરસાદથી નદીઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઔરંગા નદીના જળસ્તર પણ ખાસ વધ્યા છે. સતત પાણીની આવક વધતા નદી છે તે તોફાની બની છે. વલસાડમાં ઔરંગા નદીને લઈ પૂરની સ્થિતિ સર્જાઈ છે. ઔરંગા નદી તોફાની બનતા પાણી ગામમાં ફરી વળ્યા છે અને ત્યારે ધમડાચી ગામના 70થી 80 ઘરોમાં પાણી ગરકાવ થયું છે.